ahmedabadમાં યોજાનારી ભગવાન જગન્નાથજીની 148મી રથયાત્રાને લઈને તમામ તૈયારીઓ કરી લેવામાં આવી છે. સતત બેઠકો યોજાઈ રહી છે. ભગવાન જગન્નાથજીની રથયાત્રાને શાંતિ સલામતી સાથે સફળતાપૂર્વક પાર પાડવા પોલીસ તંત્ર સંપૂર્ણ સજ્જ અને પ્રતિબદ્ધ છે. આઈજી કક્ષાના અધિકારીઓથી લઈને પોલીસ કર્મીઓ મળી કુલ 23,884 સુરક્ષા કર્મીઓ રથયાત્રામાં ફરજ પર રહેશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પરંપરાગત રથયાત્રા સફળતાથી પાર પડે તે માટેના કાર્ય આયોજનની ઉચ્ચસ્તરીય બેઠકમાં ઝીણવટપૂર્વક સમીક્ષા કરી હતી. ગૃહ રાજ્યમંત્રી, મુખ્ય સચિવ, પોલીસ મહાનિર્દેશક બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા. 484 જેટલી જર્જરિત ભયજનક ઇમારતો, મકાનો પર પોલીસ દ્વારા ચેતવણી સૂચક બોર્ડ મૂકીને લોકો ત્યાં ન જાય તે સુનિશ્ચિત કરવા મુખ્યમંત્રીની તાકીદ છે. રથયાત્રામાં સૌ પ્રથમવાર એઆઈનો ઉપયોગ ક્રાઉડ એલર્ટ અને ફાયર એલર્ટ માટે કરાશે, તો ટ્રક અને અખાડાના વાહનોનું રિયલ ટાઈમ લોકેશન જાણવા જીપીએસ સિસ્ટમનો ઉપયોગ. 16 કિલોમીટર પરની સમગ્ર રથયાત્રા દરમિયાન મૂવિંગ બંદોબસ્ત દ્વારા રથયાત્રા, ટ્રકો, અખાડા, ભજન અને મંડળીઓની સુરક્ષા માટે 4500 જેટલા વધુ પોલીસ કર્મીઓ પણ તૈનાત રહેશે.